ફાઇનલી આવી ગયા છે અત્યારે બાપા સીતારામના દર્શન કરવા માટે બગદાણા. આ સાઈડ તમે મંદિર જોઈ શકો છો, અંદર જવાનું છે. અને પહેલાં અહીંયા જે બાઇક લઈને આવ્યા છે બાઇક પાર્ક કરવા આવી ગયા છીએ અને હવે પછી જઈએ આપણે આગળ દર્શન કરવા માટે. પહેલાં તમે બગદાણા આવો એટલે જોરદાર બાપા સીતારામનો અહીંયા મંદિરનો ગેટ અને અહીંથી જ આપણે અંદર જવાનું છે, આ દર્શન કરવા આગળ જવાનું છે. મિત્રો, અત્યારે મંદિરની જગ્યાની અંદર આવી ગયા છીએ. સામેની સાઈડ તમે બાપા સીતારામનું મંદિર જોઈ શકો છો અને અહીંની જોરદાર જગ્યા. ઘણો ટાઈમ થઈ ગયો છે અહીંયા દર્શન કરવા આવ્યા, લગભગ 3 વર્ષ જેવું થઈ ગયું છે. દેવાય તમે ક્યારે આવ્યા હતા છેલ્લી વાર?
ઘણો ટાઈમ, આમ તો વર્ષ બે દોઢ વર્ષ જેવું થઈ ગયું છે.
મારે એટલો ટાઈમ થઈ ગયો છે અને એટલા ટાઈમ પછી ફરી એકવાર આજે બાપા સીતારામના દર્શન કરવા આવી ગયા.
બાપાના દર્શન.
પહેલાં ગયા હતા મોગલમાના દર્શન કરવા ભગુડા અને અહીંયાથી આવી ગયા બગદાણા બાપા સીતારામના દર્શન કરવા.
જો બાપાનું મંદિર ભવ્ય.
તો ચાલો આપણે જઈએ અંદર દર્શન કરવા. જોઈ લો મિત્રો, આજે રવિવાર છે અને અહીંનું પબ્લિક, કારણ કે રવિવારના રોજ બગદાણાની અંદર લોકોને રજા હોય અને દર્શન કરવા આવતા હોય એટલા માટે ઘણી બધી ભીડ તમે જોઈ શકો છો. આ સાઈડ મંદિર છે અને અહીંની જગ્યા અને આ સાઈડ શ્રી કાલ ભૈરવ દાદાની પણ જોઈ લો, આ સાઈડ જે મઢુલી છે એના પણ આપણે દર્શન કરીએ. અને બાકી અહીંની પાણીની વ્યવસ્થા, દરેક વ્યવસ્થા, ચા પાણીની અને દરેક જગ્યાની વ્યવસ્થા અહીંયા છે એ જોરદાર છે. તો ગાઈસ, હાલમાં અત્યારે કાલ ભૈરવ દાદાના દર્શન કરી લીધા. આ સાઈડ જે શેડ છે એની અંદર ચા પાણી અને એ બધી વ્યવસ્થા છે. ત્યારબાદ આ સાઈડ કાર્યાલય છે અને હવે બાપા સીતારામની આ સાઈડ જે મંદિર છે એની એક્ઝેક્ટ સામે બીજી બાપા સીતારામની જે મૂર્તિ છે એના આપણે દર્શન કરી લઈએ અત્યારે. હવે મિત્રો, અમે જઈ રહ્યા છીએ બાપા સીતારામનું જે સમાધિ મંદિર છે ત્યાં દર્શન કરવા માટે અને વિડીયોની અંદર બન્યા રહેજો. તમને પણ આજે હું દર્શન કરાવવાનો છું. અને બાપા સીતારામનું જે આ સંપૂર્ણ મંદિર છે એની ચારેય તરફ ખૂબ જ જોવાલાયક એવા બધા સમાધિ મંદિર છે. ત્યારબાદ બાપા સીતારામ જોઈ લો આ સમાધિ મંદિર, હજી આગળ ધ્યાન મંદિર છે ત્યાં પણ આપણે જવાનું છે. દરેક જગ્યાએ ખૂબ જ જોવાલાયક છે.
લે એમ આ બધું નજારો આમ ઉપર આમ જો આ બધું લે.
હાલ મિત્રો અત્યારે વિડીયોની અંદર તમે જે વાસણ જોઈ રહ્યા છો એ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાએ પોતાના જીવનકાળ દરમિયાન ઉપયોગમાં લીધેલા વાસણો છે. અને મિત્રો આ વાસણોની ખાસ વાત એ છે કે આ તમામ વાસણો પિત્તળના છે અને જે આ વાસણો રાખવામાં આવેલા છે એટલે કે જે આ કબાટ છે એ પણ સાગના ઝાડની અંદરથી બનાવેલા કબાટ છે. હાલ મિત્રો અત્યારે અમે જે મકાનની મુલાકાત લઈ રહ્યા છીએ એ મકાનને જોતા તમે વિચારમાં પડી જાઓ એવી બધી દરેક વસ્તુ છે. અને મિત્રો આ મકાનની ખાસ વાત એ છે કે આ મકાનની અંદર કોઈ પણ પ્રકારના આરસનો કે કોઈ પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. સંપૂર્ણ મકાન છે એ સાગની અંદરથી બનાવવામાં આવેલું છે. અહીં ઉપયોગમાં લેવાયેલું તમામ લાકડું સાગનું છે, એટલે કે સંપૂર્ણ મકાન સાગમાંથી બનાવેલું છે. અને જે અહીંનો જે કહેવાય ને કે દીવાર છે એ પણ ગાયના છાણની અંદરથી બનાવવામાં આવેલી છે. મિત્રો સંપૂર્ણ સાગના લાકડામાંથી બનાવવામાં આવેલા આ મકાન જે બાપા સીતારામ પોતે અહીં રહેતા એ મકાન છે અને એની મુલાકાત અમે લીધી છે અત્યારે. ત્યારબાદ આગળ બાપા સીતારામનો જે ધૂણો છે અને મિત્રો આ મકાનની અંદર બાપા સીતારામ જે પણ વસ્તુ ઉપયોગમાં લેતા એ દરેક વસ્તુ અહીં રાખવામાં આવેલી છે. હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો, આ છે બાપા સીતારામનો જે ચાનો કીટલો અને રેડિયો. ત્યારબાદ આગળ બાપા સીતારામની બંડી પણ રાખવામાં આવેલી છે. આ છે મિત્રો બાપા સીતારામનો ધૂણો, જ્યાં અત્યારે લોકો દર્શન કરી રહ્યા છે. અત્યારે પાછળની સાઈડ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે બાપાનું જે જોરદાર મેન મંદિર છે એમાં જ દર્શન કરવાના બાકી છે. અને એ પહેલાં આપણે આવી ગયા છે મંદિરની સાઈડમાં જે જોરદાર જગ્યા છે. આમ તો દરેક સાઈડ જગ્યા છે આવી જ રીતે અને દરેક જગ્યાના દર્શન આપણે આગળ આગળ કરતા જઈએ છીએ. પછી આપણે જવાનું છે આ મંદિરની અંદર દર્શન કરવા. બાકી એ પહેલાં અત્યારે તમે ધ્યાન મંદિર તરફ આપણે એક નજર ફેરવીએ. તમે અહીંયા પણ દર્શન કરી લો, બાપા સીતારામ ધ્યાન મંદિર.
દર્શન કરતા કરતા અત્યારે આવ્યા છીએ ધ્યાન મંદિર તરફ દર્શન કરવા માટે. અને આ સાઈડ જે મંદિર છે ત્યાં દર્શન કર્યા, ત્યારબાદ એની પાછળ જે વડ છે એને તમે કદાચ જોઈ શકો છો એ પ્રમાણે આ જે ડાળ છે એની અંદર બાપાનો ચહેરાના દર્શન થાય.
આમાં બાપાનો ચહેરો
તમે કદાચ વિડીયોમાં જોઈ શકો એ પ્રમાણે જોઈ લો. આ જે હાર છે એની એક્ઝેક્ટ વચમાં બાપાનો જે ચહેરો છે એના દર્શન થઈ જાય.
અલગ આવી જાય આંખથી મોબાઈલ વાળો
જોઈ લો તમે ચોખ્ખું આ વિડીયોની અંદર જોઈ શકો છો બાપાનો જે ચહેરો છે એના દર્શન સાક્ષાત બાપા સીતારામના વડની અંદર દર્શન થાય.
બેહવા લાયક સ્થળ છે, ધ્યાન મંદિરની અંદર છે બાપાના. પણ ઘણું બધી વ્યવસ્થા સગવડ થઈ ગઈ 2 વર્ષની અંદર.
હાલ મિત્રો અત્યારે દરેક જગ્યાએ દર્શન કરતા કરતા અત્યારે એક્ઝેક્ટ મંદિરની પાછળની સાઈડ આવ્યા છીએ. સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે જે મેઇન મંદિર છે બાપા સીતારામનું, ત્યાં હજી દર્શન કરવાના બાકી છે એ પહેલા.
કામે ચાલુ છે, કંડારીને ઘણા વર્ષો બાદ તૈયાર થયેલું.
અને મિત્રો એની ચારે તરફની જે દીવાર આવેલી છે એની ડિઝાઇન અને એની જે કાંઈ પણ કોતરણી કામ છે આ મંદિરનું, અને જે હાલ તમે શિખર જોઈ રહ્યા છો અને એની દરેક ડિઝાઇન અને જે કાંઈ પણ શિખર છે કેટલું જોરદાર છે. અને તમે અહીંયા દર્શન કરવા આવો એટલે આમ કહેવાય ને, હું તમને શબ્દોમાં ન કહી શકું એવી આપણને અહીંયા વાઇબ્સ આવે, એટલે કે એનો એવો અનુભવ થાય આપણને અલગ બાપા સીતારામના દર્શન કરવા આવી એટલે. હાલ અત્યારે જે મંદિર છે એની ચારેય તરફ આપણે દર્શન કરતા કરતા અત્યારે આવી ગયા છે મંદિરની પાછળની સાઈડ, જ્યાં અત્યારે અનાજ હોય જમવા માટેની, જ્યાં પ્રસાદી લેવા ભક્તો આવતા હોય તો એના માટેનું જે અનાજ છે એની સાફ સફાઈ હાલ ચાલી રહી છે. આ બાપા સીતારામના ખાતામાં ડાયરેક્ટ સ્કેન થઈ જાય ને. તો મિત્રો અત્યારે નીચે બાપા સીતારામના મંદિરે દર્શન કર્યા અને હવે ઉપર જઈ રહ્યા છે શ્રી રામ ભગવાનના દર્શન કરવા.
ચાલો તો મિત્રો, અત્યારે મસ્ત બાપા સીતારામના અને ઉપરની સાઈડ શ્રી રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કેવા શ્રી રામના દર્શન કર્યા અને મસ્ત બંને જગ્યાએ દર્શન કરીને આવી ગયા છીએ. મંદિરે પ્રવેશ કરો એટલે એક પણ જગ્યાએ તમને લોખંડનો ઇસ્તેમાલ કરેલો જોવા નહીં મળે. દરેક જગ્યાએ જે બીમ છે ત્યાંથી માંડી આપણે આગળ જઈએ પગથિયા છે ત્યાંની દરેક વસ્તુ છે એ આરસ પથ્થરમાંથી બનાવટમાં આવેલી છે. ટૂંકમાં જણાવું તો અહીંની સંપૂર્ણ વસ્તુ જે છે એ આરસ પથ્થરમાંથી બનાવેલી છે. ચાલો મિત્રો, મસ્ત બાપા સીતારામના દર્શન થઈ ગયા. ત્યારે દર્શન કરીને આવી ગયા છે ભોજનશાળા તરફ. જે ગેટ છે એ તમે જોઈ શકો છો, બાપા સીતારામ ભોજનશાળા. હવે જઈએ અંદર. ભોજનશાળામાં આવી ગયા છીએ અને અહીંનું પબ્લિક અત્યારે પ્રસાદી લેવા આવી ગયું છે. અને મિત્રો, તમને કદાચ અહીંનો જે વાસણનો અવાજ આવે એના લીધે અવાજ સાંભળવામાં થોડી ઘણી તકલીફ પડતી છે. અને ભાઈ, અહીંની સુવિધામાં કાંઈ પણ કમી આપણને ન પડવા દે એવા અહીંયા સેવકો છે અને એવી બધી અહીંયા સુવિધા છે. એ વ્યવસ્થિત રીતે જમી શકે એવી એટલો બધો મોટો શેડ છે. મસ્ત મિત્રો, અત્યારે બાપા સીતારામના દર્શન કરી અને અત્યારે પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. તો બાપાની પ્રસાદી અહીંયા રેડી છે. તો દેવાભાઈ અને મારા બાપુજી અને પ્રસાદીની થાળી લઈ લીધી છે. ચાલો અત્યારે પ્રસાદી જમી લઈ. તો મિત્રો, મસ્ત બાપા સીતારામના દર્શન થઈ ગયા, હવે નીકળી. મારું હાલ મિત્રો, અત્યારે ગયા હતા બાપા સીતારામના દર્શન કરવા બગદાણા અને અહીંયા વચ્ચે મારે બાપુજીના મિત્ર છે જીતુ મહારાજ. આમ તો પહેલેથી જ્યારે સુરત હતા ત્યારથી જ તે પરમ મિત્ર છે, એટલા માટે આજે વચ્ચે એમનું ઘર આવે છે તો મળવા આવી ગયા છીએ. કેમ છે મહારાજ મારું? અને એમના જે છોકરા છે એનું નામ શું છે? હરેશભાઈની HD banjo player નામની યુટ્યુબની અંદર ચેનલ છે, જેની અંદર અત્યારે હાલ 1 લાખ પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયેલા છે અને Silver Play Button પણ આવી ગયેલું છે. અને એમના વિડીયો હું યુટ્યુબની અંદર દરરોજ જોઉં છું. ખૂબ જોરદાર વિડીયો બનાવે છે, એટલા માટે એ પણ હું એમનો સબસ્ક્રાઈબર છું, એટલા માટે મળવા માટે આજે એમના ઘરે આવ્યો છું. જ્યારે કોઈ પણ યુટ્યુબર પોતાની યુટ્યુબની અંદર કોઈ ચેનલ ઓપન કરે એટલે એનું એક સપનું હોય છે કે એ પણ પોતાના સબસ્ક્રાઈબર દ્વારા આવા જે કાંઈ પ્લે બટન આવતા હોય એ મેળવી શકે. એટલા માટે જે HD banjo player નામની યુટ્યુબની અંદર ચેનલ છે એની એકવાર મુલાકાત જરૂરથી લેજો. મારો મિત્ર છે હરેશભાઈ, એ જોરદાર વિડીયો શૂટિંગ કરે છે અને HD banjo પ્લેયરના હાલ 1 લાખ પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયેલા છે, એટલા માટે Silver Play Button પણ આવી ચૂક્યું છે. તો જોઈ લો Silver Play Button આજે પહેલી વાર આપણું પણ હમણાં 1 લાખ સબસ્ક્રાઈબર થાય એટલે આવશે. એટલે જલ્દીથી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો એટલા માટે આપણું પણ પ્લે બટન જલ્દીથી આવી જાય. અત્યારે મસ્ત મુલાકાત થઈ ગઈ છે અને હરેશભાઈની મુલાકાત તો થઈ નથી, કારણ કે એ સાથે સાથે શેનું કામ કરે છે? કથામાં બેન્જો પ્લેયર છે એટલે બેન્જો વગાડવા જાય છે, એટલા માટે એ એના કામે છે. અને આજે મુલાકાત નથી, ફરી એકવાર તમે અને બંને આવજો પાછા અમારા ગામમાં. તો ચાલો અત્યારે નીકળી પાછા. અત્યારે મારા બાપુજીના ખાસ મિત્રને ગયા મળવા અને ન્યાલ નીકળી ગયા ને વચ્ચે અત્યારે જો શેરડીનો ચાલો અત્યારે રસ પી નાખી પછી નીકળી. તો ગાઈસ અત્યારે વળી પાછા આવી ગયા છીએ ઘર બાજુ જવા માટે અને અત્યારે વચ્ચે જોઈ લો સબસ્ક્રાઈબર મળી ગયા છે. હાલ તો અત્યારે ક્રિકેટ રમી રહ્યા છે, તો હવે જોઈએ કેવું ક્રિકેટ રમે છે. ગામડાનું દેશી ક્રિકેટ છે ભાઈ. સ્પીચ જોઈ લો, વાડીની અંદર સ્પીચ બનાવેલી છે. અને સબસ્ક્રાઈબરનું નામ શું છે? મુનાભાઈ. મુનાભાઈ ક્યાં તમારું નામ છે? અત્યારે પાછા આવી ગયા છે ઘેરે અને હવે આજનો વ્લોગ આપણે સુધી રાખીએ છીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય સિયારામ, જય માતાજી.
બોલી જાવ જરાક, અમે દર્શન કરીને આવી ગયા છે.
<laughs>